ગુડ મોર્નિંગ, જય જોગણીમાં ગાઈસ. તો આજનો નવો વીડિયો ચાલુ કરું છું, તો એન્ડ સુધી જોતા રહેજો. અને આજે શિવરાત્રિ હ, તો બધાને મહાશિવરાત્રિ, હેપી શિવરાત્રિ. તો મારો વીડિયો આજે એન્ડ સુધી જોતા રહેજો. તો ગાઈઝ, આજ તો મસ્ત વાતાવરણ છે. આ શીખર છે એમાં આસો આસો વાદળો જતો હતો. અને આ લેબરા પર એટલા પોપટ છે ને, આ લેબરા પર એટલા પોપટ છે તે આખો દારો બોલ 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 બોલ. આ જોવે, બહુ પોપટ બોલ બોલ કરું છે એટલે. અને અત્યારે વસંત ઋતુ આવી ગઈ છે, તે નવો પોદો જતો, પોદો જઈ અને નવો પોદો આવશે. અને વાતાવરણ વાદળ સાહેબ સરસ શી કશે વાદળો આવી ગયેલો હોય. અને કપડો, આ મારું કોમ પતી ગયું બધું, કપડાં બપડા ધોઈ જશું, પણ આ બાજુ વાદળો બહુ શું જો. અને આ બાજુ તો બહુ જ વાદળો. મસ્ત વાતાવરણ છે, ચોખ્ખું એકદમ, મારે ક્લીન વાતાવરણ. વાદળ આવ્યું પણ આમ ચોખ્ખું લાગે. અને ગાઈઝ, આ રૂ છે અને દિવેટીઓ બનાવવાની અને દિવેટીઓ બનાવવાની છે. એકસો એકસો આઠ દિવેટીઓ બનાવવાની છે. અમારે દિવ્ય દિવ્યો કહીશું દિવેટીઓ, તમારે બધાને શું કહીશું એ કોમેન્ટ કરીને કહેજો. તો હું દિવેટીઓ બનાવશું, તમે જોઈ રહેજો. તો ગાઈસ, આઠ દિવેટીઓ બનાવવાની છે, એકસો આઠ દિવેટીઓ બનાવવાની છે. ઓમ આમ કરી આવી આઠ દિવેટો, એકસો આઠ દિવેટો બનાવવાની આમ કરી, આમ આમ કરી અને એકસો આઠ બનાવવાની. તો ગાઈઝ, જુઓ, એકસો આઠ દિવેટીઓ બનાવી દીધી છે. આ બધી દિવેટીઓ આમ કરી આમ ભેગી કરી દેવાની, આમ ભેગી કરી દેવાની આમ.
તો ગાઈસ, આવી રીતે બધી દિવેટીઓ ભેગી કરી અને કાસ સૂકું નારિયેળની કાસલી હોય, સૂકું નારિયેળની કાસલી આવે ને, તો નારિયેળની કાસલી કે એમાં ઘી પૂરી અને દિવેટો એમાં લઈ જવાની, કે એની આવડી વાટકી હોય તો વાટકીમાં પૂરી અને આ દિવેટીઓ લઈ જવાની. તો હું લઈ જાઉં એટલે તમે બતાવે કે હું કેવી રીતે દિવેટીઓ પલાળી અને ઘીમાં પલાળી અને લઈ જવાની. જો ગાઈસ, આ જે ઓમાં ઘી, વાટકીમાં ઘી લઈ અને ઘીમાં દિવેટીઓ મૂકી દેવાની. તો પછી આટલી બધી દિવેટીઓ એક સાથે સળગાવવાની. તો હું મહાદેવના મંદિરમાં જઈ તો કેવી રીતે સળગાવશું એ બધું તમે જોજો. તો હા ગાઈસ, જમવાનું થઈ ગયું છે તૈયાર. તો ચલો બધા જમવા. આજ તો મહાશિવરાત્રિ છે, તો આજે શું બનાવીશું જોઈ લો. ગાઈસ, આજે મહાશિવરાત્રિ છે અને આજે મેં બનાવીશ કુકરમાં બટાકાની સૂકી ભાજી બનાવીશ. તો ગાઈસ, ચલો બધો જમવા. બટાકાની સૂકી ભાજી અને રોટલી. જેને રોટલી ખાવી હોય રોટલી, બટાકાની સૂકી ભાજી ખાવી હોય ભાજી. આપવાવાળા સૂકી ભાજી ખાવું, હું રોટલી, જે જે ખાવું હોય. તો ચાલો બધા જમવા. તો જય માતાજી ગાઈસ. તો મહાદેવ દર્શન કરવા જઈએ હે, તો એન્ડ સુધી જોતા રહેજો. ચલો મહાદેવ બધા દર્શન કરવા. તો ગાઈઝ, આ બનાવી હતી મેં એકસો આઠ હવા હો કહેવાય કે એકસો આઠ કહેવાય, તો દિવેટીઓ બનાવી હતી અને ઘી લીધું ઘી લીધું છે. આપણે આ દિવેટો ઘીમાં ડબોડી દેવું અને દિવેટો એમને તો મૂકી દેવું. આવી રીતે બધી દિવેટીઓ આપણે પલાળી દેવાની. આમ રાખશું એટલે પલળી જશે, જાતે જાતે પલળી જશે, ઘીમાં બધી ડબડી જશે ગાઈસ. અને આમ લઈ આ વાટકીમાં, આમ તો ટોપરાની કાસલી હોય એમાં લઈ જવાનું, પણ હું વાટકીમાં લઈ જઉં. આમ ડબોરી અને પછી લઈ જવાની. તો ચલો ગાઈસ, આપણે જઈએ છીએ હવે મહાદેવ. તો મહાદેવના મંદિરમાં જય શંકર ભગવાન. અમારા મહાદેવજીના મંદિરનું નામ છે દુધેશ્વર મહાદેવ. તો ગાઈસ, બધા ચલો, દુધેશ્વર માતાજીની જય. <laughs> ના ના, દુધેશ્વર મહારાજની જય.
તો જય માતાજી ગાઈસ. તો હું જઉં છું જોગણી માઈ દર્શન કરવા. તો ચલો બધા મારા સાથે જોગણી માઈ દર્શન કરવા. જય માતાજી, હર હર મહાદેવ. તો ગાઈઝ, અમે જઈએ છીએ મંદિર મહાદેવ.
અમે તો બે જણ જ. હા,
બોલા જઈને આયા?
અમે તો હું બે જણ ખરા બપોરે જાન વહેલો નહીં
સાચી બ્લાઉઝ પીસે લેવાનો. તો ગાઈઝ, બજાર હ, બજારમાં થાય અમારા ગામનું બજાર.
વિડીયો બનાવો.
વિડીયો લોબો વિડીયો બનાવવાનો છે એટલે બનાવે છે બ્લાઉઝ એટલે લઈ જાઓ.
ઊંઘ અવાજ હશે પણ
હા, વાંધો નહીં.
વિડીયો હું પાછળ અવાજ.
આ વેરાઈ માનું મંદિર. મેં કીધું બુલેટ આવે હ.
હા,
હું તો કીધું બુલેટ આવે હ. આ અમારા ગામનો મોલ અને હાલ તો પડી ગયું. મને તો કોપીરાઇટ નહીં આવે ને જાતે કહીએ એટલે ચાલો. તો ગાઈઝ, આ પોણી ટોકી હે, આવી તો ચેટલી હે અમારા ગામમાં. બે હે, બે તળાવનો લેવાનો હે.
લે તળાવ લઈ લે લેક.
આ કેટલો ફાસ્ટ આવે હ.
લાઈવ કે વિડીયો બનાવો?
ના, વિડીયો બનાવો.
ગાડી વાળો તો આરોગ્ય કેન્દ્ર આવ્યું.
તો ગાઈઝ, આ અમારા ગામનું આરોગ્ય કેન્દ્ર હ, પણ ચોવીસ કલાક બંધ જ હોય હે. કોઈ દારો ખુલ્લું નહીં હતું. આખો દારો બંધ બંધ જ હોય. જ્યાં ના અહીંયા તાર બંધ બંધ.
આ જો જૂનો વલ્લો વડલો સાવરો મોટો, બહુ મોટો હતો પણ કાપી નાખ્યો. અને મંદિર આવી જશો અમુ શંકર ભગવાનની સ્તુતિ થાય. હા, આ બીજો વડલો રહ્યો. આ મોટા મોટા વડલા હતા પણ કાપી દીધા, બહુ ભારે હતા તો કાપી દીધા. તો ગાઈસ, અમે આવી જઈએ મંદિરમાં. જો એટલો મોટો વલ્લો હતો, આ પીપળો હતો પણ કાપી નાખ્યો એ. અને મારો અવાજ એટલો બધો નહીં કે તે મને સંભળાય. અને છોકરાને હિંચકા ખાવાનું. તળાવનો આવતા રહી લઈએ. હા, તળાવનો આવતા. આ શંકર ભગવાનનું મંદિર છે, દુધેશ્વર મહાદેવ. આ બાજુ તળાવ છે, પછી બતાવું.
વિડીયો બનાવ નહીં.
સાફ સફાઈ થાય છે. ભજન મંડળી વાળો હું. તો ગાઈસ, હું આ દિવેટો લાવીશું તો એ આમાં કરવાની છે. તો ગાઈસ, આ નંદી મહારાજ છે. આ શંકર ભગવાનનું મંદિર હોય અને આ વિષ્ણુ ભગવાનનું મંદિર છે.
તો ગાઈઝ, આ સૂર્યમાં સૂર્યનારાયણનું ભગવાન મંદિર છે. સૂર્યનારાયણ ભગવાનનું મંદિર છે. શંકર ભગવાન બનાવેલા છે, મૂર્તિ બનાવેલી. અને ગાયત્રી માતા. તો ગાઈઝ, આ સીતરામાનું અને બળિયા બાપનું મંદિર છે. જો બધા દર્શન કરી લેજો સીતરામાના, બળિયા બાપના મંદિરના. આ બીજું મંદિર છે, નાનું મંદિર. હા, મંદિરમાં જ છે પણ નાનું મંદિર. અને દિવેટોનો કેટલો ભરકો કરે છે.
એક દિવસ જવા દે.
આ હનુમાન દાદાનું મંદિર, બાલા હનુમાન મંદિર. હારી મોટું મંદિર તો આગળ પણ હોય મંદિર હનુમાન દાદાનું. તો ગાઈઝ, આ પ્રસાદી વેચાય છે મહાદેવની, તો આપણે લઈ લઈએ. બસ બસ. તો ગાઈઝ, મહાદેવની પ્રસાદી લઈ લીધી છે. તો ગાઈઝ, પ્રસાદી લઈ લીધી છે મહાદેવની. હર હર મહાદેવ. તો ઊભી લે. તો ગાઈઝ, આજે આટલા છોકરાને રમવા માટે હેચકા, લપસણી એવું બધું રાખ્યું. છોકરો છે એટલે રમે જુઓ. કેટલી પબ્લિક છે. તો ગાઈઝ, આ છે અમારા ગામનું તળાવ. બહુ મોટું તળાવ છે. આ તો આટલાથી ઓમ બધા છે કે આગું હ, પણ જેટલું આવે એટલું ફોનમાં લઉં છું. જો ઊંડું એ બહુ છે.
અને આ હોમું મંદિર દેખાય, દીપમાનું મંદિર ગાઈસ. જય દીપમા. આ દીપમાનું મંદિર છે. તળાવની પેલી જ સાઈડ છે. તળાવની પેલી સાઈડ દીપમાનું મંદિર છે. મસ્ત તળાવ હ. અંદર માછલીઓ, બતક બધા રોહી. બીજું કોઈ તો કેવું નહીં, પેલી બતક તર એટલે. જો ગાઈસ, અત્યારે કેટલી પબ્લિક આવે છે. આ બધી પબ્લિક અત્યારે આવશે, હજી ઓનાથી વધારે આવશે. રાતે આવી હોય તો થોડું મંદિરનું લાઇટિંગ એ બતાવત, પણ વહેલા આવી જઈશું થોડી. તો ગાઈસ, મંદિરના દર્શન કરી લીધા અને અમે જઈએ છીએ ઘેર. બધો હજી આવતો જતો ઘણો આવશે હજી દર્શન કરવા. અમે દર્શન કરી અને આવી જઈએ છીએ. અને અમારા ગામની ઓગણવાડી છે. અમારા ગામમાં તો બે ઓગણી ઓગણવાડી છે, બે તો નહીં પછી એટલી હશે. પબ્લિક બધી આવે જ જાય છે હજી. ગાઈસ, અમારા ગામનું મંદિર હ, રામજી મંદિર હ અને ટાવર એ હ. મંદિર રામજી મંદિરના પહાડ ટાવર હ. અને ગામનું બજાર હ, મેન બજાર હ, એટલે હું વીડિયો લેતી નહીં, મસ્ત શરમ આવે છે. આ છે અમારા જોગણીમાનું મંદિર. તો ચલો દર્શન કરી લઈએ. હમ.